Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામે પંચપાંડેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને ટીબી રોગના દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. ટીબી રોગના દર્દીઓ માટે સરકાર તરફથી મફતમાં નિદાન અને સારવાર આપવામાં આવે છે. તે ઉપરાંત જ્યાં સુધી દર્દીની સારવાર ચાલે ત્યાં સુધી પૌષ્ટિક આહારની ઉણપ નહીં રહે તે માટે તેમના બેંક એકાઉન્ટમાં દર મહિને રૂપિયા 1000 જમા કરાવવા માટેની નિક્ષય પોષણ યોજના હેઠળ પૈસા પણ જમા કરાવવામાં આવે છે. આના સિવાય ટીબી રોગના દર્દીઓને સાજા થવા માટે પૌષ્ટિક આહારની જરૂર હોય છે. તે માટે ઘણા સેવાભાવી સંસ્થાઓ અને સેવાભાવી દાતાઓના સહયોગથી વધારાનું પૌષ્ટિક આહાર તૈયાર કરીને આપવામાં આવે છે. તે હેતુથી યોજાયેલ પૌષ્ટિક આહાર કીટ વિતરણ કાર્યક્રમમાં ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ આપવામાં આવી હતી.
દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે 2025 સુધીમાં દેશમાં જે ટીબીના દર્દીઓ હોય એ દર્દીઓને ટીબી મુક્ત ભારત બનાવવા માટેનો જે એમનો સંકલ્પ છે, એ સંકલ્પને સિદ્ધ કરવા માટે જે અમારા chhotaudepur જિલ્લાના ટીબી વિભાગના આરોગ્ય અધિકારીઓ દ્વારા અને ધારાસભ્યના સહયોગ દ્વારા પાનવડ ખાતેથી પાનવડના મારા સન્માન્ય આદરણીય વેપારીઓને નિક્ષય મિત્ર બનાવીને, એક સહયોગી બનાવીને મારા પોતાના મતક્ષેત્રમાં આવતા 138 વિધાનસભા ક્ષેત્રમાં અને પાનવડ વિસ્તારના સીએસસીને પબ્લિક હેલ્થ સેન્ટરમાં આવતા જે ટીબીના દર્દીઓ છે એને સહયોગી બનાવવા માટેને એમને 6 માસ સુધીનો જે કોર્સ છે એ કોર્સમાં પોષણયુક્ત આહારની કીટો પાનવડના વેપારીઓને નિક્ષય મિત્ર બનાવીને તેઓ એમને 6 માસ સુધી એ કીટો આપે એવો એક કાર્યક્રમ આ પાનવડ ખાતે અમે કર્યો અને 6 માસ સુધી અમારા પાનવડના વેપારીઓ એમાં સહયોગી બનશે અને એમને વહેલી તકે તાજા માજા બનાવવા માટે અને ટીબી મુક્ત ભારત બનાવવા માટે મારા પાનવડના વેપારીગણ અગ્રગણ્યોને સાથે અમારા છોટાઉદેપુરથી વરુણ પટેલ પણ એમાં જોડાયા છે, તે બદલ તેઓનો આભાર પણ માનું છું. અને આવા વેપારી મંડળના પ્રમુખશ્રીઓ, વેપારી મંડળના મારા આદરણીય સન્માન્ય ભાઈઓ તથા સ્વૈચ્છિક સંસ્થાઓના વડાઓ સાથે અન્ય આગેવાનો આ કાર્યક્રમમાં જોડાઈ અને ટીબી મુક્ત ભારત બનાવવાના સંકલ્પમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સંકલ્પ સાથે સૌ વેપારીઓ જોડાય, અગ્રગણ્યો જોડાય એવી સૌને વિનંતી પણ કરું છું.
Gulam Makrani, Divyang news, Kavant, Chhotaudepur.